ઉત્સવના સમયે પતંગ દોરીના જોખમના પગલે યોગેન્દ્ર બારોટ દ્વારા અકોટા બ્રિજ પર સેફટી તારનું વિતરણ. આગામી ઉત્તરાયણ પર્વના પગલે લોકો પતંગ ઉડાવતી વખતે અકસ્માતો થઈ શકે છે, જેને ધ્યાનમાં રાખીને સામાજિક કાર્યકર્તા યોગેન્દ્ર બારોટ દ્વારા અકોટા બ્રિજ ચાર રસ્તા નજીક લોકોને સેફટી તારનું વિતરણ કરવામાં આવ્યું. યોગેન્દ્ર બારોટે જણાવ્યું કે પતંગની દોરી, ખાસ કરીને કાપર માણિકા દોરી વાહન ચાલકો માટે ગંભીર જોખમ છે. અગાઉના તહેવારમાં પતંગ દોરીના કારણે કેટલાક વાહનો ચાલકોમાં ઈજા પામી અને કેટલાક મોતની ઘટનાની પણ નોંધ લેવાઈ છે. સુરક્ષાના આ દ્રષ્ટિકોણથી આ વર્ષે 1000 સેફટી તારનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ યોગેન્દ્ર બારોટે નાગરિકોને ચાઇનીઝ દોરીના ઉપયોગથી પણ જાગૃત કર્યા. પ્રતિવિધાન મુજબ ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ છે, છતાં પણ કેટલાક વેપારીઓ આનું કાયદા વિરુદ્ધ વેચાણ કરે છે. આ વેપારીઓને લોકો અને બાળકોના સુરક્ષાને ધ્યાનમાં લઈ દોરીનું વેચાણ ન કરવા અપીલ કરવામાં આવી. યોગેન્દ્ર બારોટ નાગરિકોને સલાહ આપી, પતંગ રમતો તહેવાર આનંદપ્રદ હોવો જોઈએ, પણ સુરક્ષાને પ્રથમ પ્રાથમિકતા આપવી જરૂરી છે. નિયમિત અને સુરક્ષિત તારનો ઉપયોગ કરીને કોઈપણ દુર્ઘટનાથી બચી શકાય છે. આ કામગીરીને સ્થાનિક લોકો પણ વખાણ્યા છે અને આવનારા દિવસોમાં વધુ જાગૃતિ અભિયાનો માટે કાર્યકર્તા બારોટ દ્વારા નવી પહેલ કરવાની પણ શક્યતા દર્શાવી છે.
તાર વિતરણ યોગેન્દ્રભાઈ દ્વારા ખૂબ સારું સરાહનીય કામગીરી કરવામાં આવી છે. ઉત્તરાયણના લીધે જે ગળા કપાતા હોય છે એના કારણે સેફ્ટીના ધ્યાનમાં રાખીને તારનું વિતરણ કરવામાં આવ્યું છે. હું યંગસ્ટર્સને થોડી અપીલ કરવા માગું છું કે ઉત્તરાયણ જ્યાં સુધી છે એના પછી પણ થોડી, એટલે આમ તો એ લોકોએ સ્પીડમાં લિમિટમાં જ ચલાવવી જોઈએ, એટલે ઓવર સ્પીડિંગ ન ચલાવે, ગાડી થોડી સ્લો ચલાવે, જેથી દોરો આવે તો એ લોકોને દેખાય અને કોઈ અણબનાવ ન બને. સાથે સાથે હું પોલીસ કર્મીઓને પણ, પોલીસ ખાતાને પણ વિનંતી કરવા માગું છું કે જ્યાં ચાઇનીઝના દોરા વિતરણ થઈ રહ્યા છે એ લોકોની સામે પણ, જે વેચી રહ્યા છે એની સામે પણ કડક કાર્યવાહી કરે અને ચાઇનીઝ દોરાનું વિતરણ બિલકુલ ન થાય, જેના કારણે કોઈના ઘરનો ચિરાગ ન બુઝવાય, કોઈના ઘરમાં અણબનાવ ન બને, એ ખૂબ જ અગત્યનું છે અને એના માટે ધ્યાન આપવું જોઈએ. સાથે સાથે જે યોગેન્દ્રભાઈએ કામગીરી કરી છે એના માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ સરાહનીય કામ કરે એવી કાયમ માટે કરતા રહે એવા એમને અભિનંદન આપું છું.
vadodara શહેરમાં જેમ કે આપણે જોઈએ છે, દર વર્ષે ચાઇનીઝ દોરો હોય કે પછી અન્ય દોરાથી ઘણા લોકોના મૃત્યુ પામતા હોય છે, ઘણા લોકો ડેમેજ થતા હોય છે. તો એ સંબંધમાં આજે દાંડિયા બજાર ચાર રસ્તા ખાતે શનિદેવ મંદિર પાસે જે સેફ્ટીના તાર છે, જેથી કરીને દોરો આવે તો તાર પર પડે તો કોઈ વ્યક્તિનો જીવ બચે. આ પ્રોગ્રામ કરવાથી કદાચ કોઈ એક વ્યક્તિનો પણ જીવ બચી જાય ને તો બહુ મોટું કામ છે અને ખરેખર આ માનવ કલ્યાણનું કામ છે. તો દરેક લોકોએ અત્યારે આપ જુઓ છો, સામાજિક કાર્યકર્તા હોય તો દરેક લોકો આગળ આવ્યા. ખાસ કરીને આપ મીડિયાનો પણ અભિનંદન માનું છું કે અહીંયા આપ આયા કવરેજ કરવા માટે, એટલે આપનો પણ આભાર માનું છું.
કેટલા તારનું વિતરણ છે?
1000 તારનું વિતરણ છે ને હજુ વધારે જરૂર પડશે તો વધારે વિતરણ કરીશું, કેમ કે દર વર્ષે આપણે જોઈએ તો ઘણા લોકો મૃત્યુ પામતા હોય છે અને ઘણા લોકો એન્જર થતા હોય છે. પરંતુ જે અમુક ચાઇનીઝ દોરો વેચવાવાળા દુકાનદાર છે એમને પણ બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે ભાઈ, તમારા બી બાળકો છે ઘરમાં, તમારા બી બાળકો ઘરમાંથી બહાર નીકળતા હોય છે, તમારા બી બાળકોને નુકસાન થાય ત્યારે તમને ખબર પડે. તો તમે 2-5 લાખ રૂપિયા કમાવા માટે તમે આ ખોટો ધંધો ના કરો, પ્રતિબંધિત ચાઇનીઝ દોરો ના વેચો.